ડભોઈ:સરિતા બ્રિજ પર કાર ચાલકને ઝોકું આવી જતા સ્વિફ્ટ ડિઝાયર કારનો રિક્ષા સાથે થયો અકસ્માત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને વડોદરા સાથે જોડતા માર્ગ પર ડભોઈ નગરમાંથી પસાર થતા વડોદરા મધ્યપ્રદેશ રેલવે લાઇન પર આવેલ સરિતા રેલવે ઓવરબ્રિજ પર આજે સવારે ચાર વાગ્યાની આસપાસમાં એક અકસ્માતની ઘટના ઘટી હતી. વહેલી સવારમાં મળસ્કે એક સ્વિફ્ટ કાર ચાલક સરિતા રેલવે બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, જેઓને મીઠી નીંદરનું ઝોકું આવતા તેમની કારની આગળ ચાલતી રિક્ષામાં ભટકાવી દીધી હતી, જેને લઈને રિક્ષા ચાલક તથા અંદર બેસેલા પેસેન્જરોને ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માતની જાણ તરત જ એકસો આઠ ઇમરજન્સી સેવાને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેઓને વધુ સારવાર અર્થે એકસો આઠમાં ડભોઈ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અમારા આવનારા અપડેટ વિશે જાણવા અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન જરૂરથી દબાવજો અને જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN ન્યૂઝ નેટવર્ક.